Banaskantha જિલ્લામાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે 57મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. પાલનપુરના બાદરપુરા નજીક આવેલા બનાસ ઓઇલ મિલ ખાતે બનાસ ડેરીના ડિરેક્ટરો તેમજ હજારો પશુપાલકોની ઉપસ્થિતિમાં મળેલી આ 57મી વાર્ષિક સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ નવા ભાવ વધારાની જાહેરાત સાથે વર્ષ દરમિયાન દૂધ ક્રાંતિમાં સારું પ્રદર્શન કરનાર ટોપ 10 મહિલાઓનું સન્માન કર્યું. જો કે નવા ભાવ વધારાની જાહેરાત થતાં જ જિલ્લાના લાખો પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી છે. બનાસકાંઠા જિલ્લો એ ખેતી અને પશુપાલનને વરેલો જિલ્લો છે. આ જિલ્લાના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ દૂધ ક્રાંતિની સાથે શ્વેત ક્રાંતિ સર્જી છે. ત્યારે દર વર્ષે બનાસ ડેરી દ્વારા યોજાતી જનરલ વાર્ષિક સાધારણ સભા આ વખતે પાલનપુર નજીક બાદરપુરા ઓઇલ મિલ ખાતે યોજાઈ હતી. બનાસ ડેરી દ્વારા સાધારણ સભામાં માત્ર ડિરેક્ટર મંડળ જ નહીં, પરંતુ બનાસ ડેરીમાં દૂધ ભરાવનારા પશુપાલકો પણ પોતાનું મત રજૂ કરી શકે તે હેતુસર હજારો પશુપાલકોને એકત્રિત કરાતા હોય છે. ત્યારે હજારો પશુપાલકોની ઉપસ્થિતિમાં મળેલી આ સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતો ઠરાવ પસાર કર્યો અને ચેરમેન શંકરભાઈ ચૌધરીએ કહ્યું કે અમેરિકા તેનું દૂધ અને પશુપાલનની અલગ અલગ ચીજવસ્તુઓ ભારતમાં વેચવા માટે દબાણ કરી રહ્યું છે. જો તે દૂધ ભારતમાં આવે તો ભારતના ડેરી ઉદ્યોગ બંધ થઈ જાય. જોકે પ્રધાનમંત્રીએ દુનિયાના જગત જમાદાર સામે ઝૂક્યા વગર ભારતના ખેડૂતો અને પશુપાલકો માટે નિર્ણય કર્યો કે અમેરિકાનું દૂધ ભારતમાં નહીં આવવા દઉં. જોકે વડાપ્રધાનના આ નિર્ણયને જોતા ચેરમેન શંકરભાઈ ચૌધરીએ હજારો પશુપાલકોના હાથ ઊંચા કરાવી પ્રધાનમંત્રીના આ અન્ય નિર્ણય બદલ તેમનો આભાર વ્યક્ત કરાવ્યો. તો સાથે જ નવા વર્ષનો ભાવ વધારો 2131 કરોડ જાહેર કરી ડેરી દ્વારા 18.32% ભાવ વધારાની ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જાહેર કરતા જિલ્લાના લાખો પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી છે. જોકે સાથે જ જિલ્લામાં દૂધ ક્રાંતિમાં સારું પ્રદર્શન કરનારી જિલ્લાની ટોપ 10 મહિલાઓને સન્માનિત કરી છે. તો સાથે જ બનાસ ડેરી દ્વારા આગામી સમયમાં શરૂ થનારા અલગ અલગ પ્રકલ્પોથી ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલકોને અવગત કર્યા છે.
પશુપાલકોને તો આજનો ખુશીનો તમે કહો છો એ પ્રમાણે બરાબર છે. આખું એમની અપેક્ષા કરતાં પણ સારો ભાવ વધારો મારું નિયામક મંડળને આપી શક્યું એનો સંતોષ છે. રાત દિવસ પશુપાલકોની મહેનત, અમારા કર્મચારી અધિકારીનો આખી ટીમનું કામ, અમારા નિયામક મંડળના નિર્ણયો, પરંતુ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના પશુપાલકો અને ખેડૂતોનું પ્રોટેક્શન કર્યું. અમેરિકાનું દૂધ એ ભારતમાં ન આવે એના માટેની જે પોલિસી કરી, જેથી કરીને આજે 2100 કરોડ કરતાં વધારે રૂપિયા અમે ભાવફેર તરીકે આજે અમે પશુપાલકોને આપી શક્યા છીએ. સૌથી સંતોષ એ છે કે ડેરી તો અમે ભાવ ફેર આપીએ છીએ, પરંતુ અમારા ગામની દૂધ મંડળીઓએ પણ 700 કરોડ કરતાં વધારાનો ભાવ ફેર આપવાનો નિર્ણય કર્યો. એટલે લગભગ આવતા મહિનાનો પગાર આવશે લગભગ 1200 કરોડ રૂપિયા જેટલો, અને એના સિવાય 2900 કરોડ કરતાં વધારે રૂપિયા એ બીજા આવશે. એમ કરીને આ બનાસકાંઠા જિલ્લાની અંદર 4000 કરોડ કરતાં વધારાની ઇકોનોમી એક સાથે એક મહિનાની અંદર ધબકતી થશે, દોડતી થશે. અને સામાન્ય પશુપાલક, ખેડૂતો, માતાઓ, બહેનો જે રાત દિવસ મહેનત કરે છે એનું એમને ફળ મળ્યું છે. હું એમના આ જસ મારા પશુપાલક માતાઓ બહેનોને આપું છું. એમના પુણ્ય પ્રતાપે અમે આ કામ કરી શક્યા છીએ.
વર્ષોથી મહેનત કરી રહ્યા છે અને વર્ષોથી પશુપાલન કરી રહ્યા છે અને આજે ભાવ વધારો છે એથી અમને બહુ જ ખુશી થાય છે. ખુશીના કંઈ ઠેકાણા નથી રહ્યા અને એટલી ખુશી થાય છે કે એટલું બધું સારું ભાવ વધારો કર્યો અને એ પણ આપણા માનનીય શ્રી શંકરભાઈએ.
આ વખતે ભાવ વધારો જે છે, ખેડૂતો જે પશુપાલકો છે તેમને કેટલો ફાયદો?
પશુપાલકોને બહુ જ ફાયદો થવાનો છે ભાવ વધારાથી. જે ગયા વર્ષેના 12 વર્ષમાં નથી થયો એટલો ફાયદો આ વખતે થવાનો છે.
કેટલી ખુશી, કેટલી ખુશી છે? ખુશી કેવી છે?
ખુશી ખુશી અનહદ છે, અમે કહી ના શકીએ એટલી ખુશી થાય છે.
ઓકે, આપનું નામ?
માળી ચેતના દિનેશભાઈ, થરાદ તાલુકાના લુણાવા ગામની વતની છું.
ઓકે.
બનાસ ડેરીમાં મધુબેન સરદારભાઈ. આ વર્ષે મેં 91,96,000નું દૂધ ભરાયું. હવે વર્ષે વર્ષે થોડું થોડું વધારે જશું.
કેટલા વર્ષથી પશુપાલન કરો છો?
25 વર્ષથી. પહેલાં ઓછા રાખતા, ધીમે ધીમે વધારે ગયો. 80. ચાર ચાર કુટુંબ કામ કરે.
કેવું લાગે છે આ વખતે તમારો નંબર?
સારું લાગે, સારું લાગે. બનાસ ડેરી સારી જ છે, એના લીધે અમારું બધું હેડે.
અન્ય પશુપાલકોને શું સંદેશ આપવા માંગો છો?
કરવું જોઈએ, હા, મહેનત કરવી જોઈએ, મહેનત કરવી જોઈએ.
નકોણા ગામના મંત્રી છીએ. મારું નામ નવરબેન દર્શનભાઈ. મારા નંબર પહેલો નંબર આવ્યો, 2 લાખ 4 લાખનું દૂધ ભરાયું, 2 કરોડ 4 લાખનું. અને આજના દાડા અમારો માહોલ છે.
પશુઓ નાના મોટા 300.
દિવસે અંદાજિત કેટલું દૂધ ભરાવો છો દિવસે?
દાડાનું 1400 લીટર.
કેટલા લોકો કામ કરે છે?
20 લોકો.
કેવું લાગે છે આજે જિલ્લામાં પહેલો નંબર આવ્યો?
મને તો આનંદ આવે છે. હું તો 5 વર્ષથી નંબર લઉં છું. 5 વર્ષથી મારો પહેલો નંબર છે.
Okay, complete.